નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાતના ખેડૂત માટે ગુજરાત સરકારે એક મહત્ત્વની જાહેરાત કરી છે. ટેકાના ભાવે ખરીદી કરશે, કયા પાકની ખરીદી કરશે, કેટલા ભાવની અંદર ખરીદી કરશે, તેની અરજી ખેડૂતે ઓનલાઈન કરવાની થશે અને કેવી રીતે થશે, આ તમામ માહિતી તમને ફક્ત બે મિનિટની અંદર મળી જશે. તો થોડો ટાઈમ કાઢી ગુજરાત સરકાર દ્વારા જે ઓફિશિયલ જાહેરાત થઈ છે તેની માહિતી તમને આપવાની છે. તો ખેડૂત મિત્રો માટે ખાસ ઉપયોગી માહિતી છે, તો આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, ખેડૂત પાસેથી સરકાર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી કરશે તેવું કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કહ્યું હતું. ખેડૂતો આગામી તારીખ પાંચ ફેબ્રુઆરીથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન નોંધણી છે તે કરાવી શકશે. એટલે આના માટે ઓનલાઈન નોંધણી પાંચ ફેબ્રુઆરીથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી થશે અને ચણા, રાયડાના અને તુવેરની ટેકાના ભાવે ખરીદી કરશે. હવે એના ભાવ જોઈએ તો સરકાર તુવેર સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા રૂપિયા પાંચ હજાર ચારસો ચાલીસ પ્રતિ ક્વિન્ટલ અને રાયડો છે તે છપ્પનસો પચાસ પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરશે. એટલે મણની અંદર ભાવ જોઈએ તો તુવેરના ભાવ છે તે એક મણના ચૌદસો રૂપિયા, ચણાના ભાવ છે તે એક મણના એક હજાર ને અઠ્યાસી રૂપિયા અને રાયડાના ભાવ છે તે અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણ. આ રીતે સરકાર ખરીદી કરશે. હવે આગળ જોઈએ તો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ પણ મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે તુવેર, ચણા અને રાયડાના પાકોનું ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ વધુમાં માહિતી આપતા કહ્યું હતું કે ભારત સરકારના પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદી હાથ ધરાશે. કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણની અંદર ખરીદી છે તે કરવામાં આવશે અને આ માટે રાજ્ય સરકાર દ્વારા આગોતરું આયોજન છે તે પણ કરવામાં આવશે. હવે ખેડૂતોના ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા અનુરોધ કરતા મંત્રીએ ઉમેર્યું હતું કે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે રાજ્યના તમામ જિલ્લાના ખેડૂતોએ તારીખ પાંચ ફેબ્રુઆરીથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો છે ત્યાં વીસીઈ મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે.
એટલે તમારા ગામની અંદર અથવા તો નાનું ગામ હોય તો આજુબાજુની અંદર ઈ ગ્રામ કેન્દ્ર હોય જે પંચાયતની અંદર કાર્ય કરતું હોય, ત્યાં વીસીઈ નામના સભ્ય નિયુક્ત કરેલા હોય, ત્યાંથી તમારે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અને અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રવિ પાકોનું વાવેતર થાય તે અગાઉ જ ટેકાના ભાવ જાહેર છે તે કરવામાં આવ્યા હતા. જે અનુસાર તુવેર માટે સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે પાંચ હજાર ચારસો ચાલીસ પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે પાંચ હજાર છસો પચાસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કર્યા છે. ક્વિન્ટલના ભાવ એટલે પાંચ મણના ભાવ, એટલે મણ અનુસાર આપણે ભાવની ગણતરી કરી તો તુવેરના ભાવ ચૌદસો રૂપિયા મણ થાય, ચણાના ભાવ એક હજાર અઠ્યાસી રૂપિયા મણ થાય અને રાયડોના ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયા મણ થાય. આ ભાવે સરકાર ખરીદી કરશે. તો તમામ ખેડૂત માટે ખાસ ઉપયોગી માહિતી છે. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક શેર જરૂર કરજો.